શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વિષ્ણુ પુરાણ અનુસાર ક્ષીરસાગરમાંથી મા લક્ષ્મીજીના પ્રાગટ્યની કથા. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. વિષ્ણુ પુરાણના અધ્યાય 9માં આવે છે, દુર્વાસા મુનિના શ્રાપને લઈને લક્ષ્મીજી અદૃશ્ય થઈ જાય છે અને ક્ષીરસાગરમાંથી લક્ષ્મીજીનું પ્રાગટ્ય થાય છે. પરાશર બોલ્યા કે હે મૈત્રેય, હવે શ્રીદેવી વિશે મેં મરીચી ઋષિ પાસેથી જે કાંઈ સાંભળ્યું છે એ હું તમને સંભળાવી રહ્યો છું. મહાન અને ભયાનક ક્રોધવાળા દુર્વાસા મુનિ એક વખત ધરતી ઉપર ભ્રમણ કરી રહ્યા હતા. એ સમયે તેમણે એક વિદ્યાધરીને જોઈ. એના હાથમાં દિવ્ય ફૂલમાળા હતી. એ માળામાંના ફૂલોની સુગંધથી સમગ્ર વન મહેકી રહ્યું છે અને એટલે જ એ વનના પ્રાણીઓ આમ તેમ ફરવા લાગ્યા. એ જ વખતે ઉન્મત્ત દુર્વાસા મુનિએ એક સુંદરીને જોઈ. આથી દુર્વાસા મુનિએ વિદ્યાધરી પાસે જઈને એ ફૂલની માળાની માંગણી કરી અને વિદ્યાધરીએ પ્રણામ કરી એ માળા આપી. એ માળા દુર્વાસાએ પોતાના ગળામાં ધારણ કરી અને મસ્ત બનીને ધરતી પર ફરવા લાગ્યા. એટલામાં ત્રિલોકના સ્વામી ઇન્દ્રે પોતાના હાથી એરાવત પર બેસીને ત્યાંથી પસાર થયા. તેણે દુર્વાસા પર પોતાની નજર કરી. દુર્વાસાજી દેવી માળાથી મદમસ્ત બની ભમરાની જેમ ફરી રહ્યા હતા. તેણે પોતાના ગળામાંથી એ દિવ્ય માળા કાઢી અને ઇન્દ્ર તરફ ફેંકી અને ઇન્દ્ર એ માળાને પોતાના હાથીના મસ્તક પર મૂકી દીધી અને માળા ત્યાં શોભાયમાન થવા લાગી. એરાવત હાથી પણ તેની સુગંધથી અંજાઈ ગયો હતો. તેણે તરત જ માળાને પોતાની સૂંઢમાં ભરાવીને સૂંઘી પછી ધરતી પર ફેંકી દીધી. આ જોઈ દુર્વાસાને અતિશય ક્રોધ વ્યાપી ગયો. અતિશય ક્રોધથી ધ્રુજતા એ બોલ્યો, અલ્યા એ ઇન્દ્ર, તું અતિ ગર્વથી છકી ગયો છું. તું પોતાની જાતને સર્વશ્રેષ્ઠ માને છે. તું સમજે છે કે મારા જેવો કોઈ નથી. મેં આપેલી આ માળા લક્ષ્મીની છે, છતાં પણ તે એને પસંદ કરી નહીં, પ્રણામ પણ ન કર્યા અને મારી પ્રસાદી માની તેને અપનાવી પણ નહીં. આટલું જ નહીં, અને પોતાના ગળામાં ધારણ કરવાને બદલે તે હાથીના માથા પર ફેંકી દીધી. આ દિવ્ય માળા તારું માન વધારવા માટે મેં તને કેટલા પ્રેમથી આપી હતી, ત્યારે જ તે એ જ માળાને હાથીના માથા પર મૂકીને મારું ઘોર અપમાન કર્યું છે અને તારા હાથીએ પણ માળાને ધરતી પર ફેંકી દીધી છે. આથી હું તારા પર ક્રોધે ભરાયો છું અને કહું છું કે હે મૂઢ, ત્રણેય લોકની તારી આ લક્ષ્મીનો નાશ પામો અને તું એક સામાન્ય બ્રાહ્મણ માને છે મને તું અને મારું હળાહળ અપમાન કરી રહ્યો છું, એટલે તારું ત્રિલોક્ય નરક નષ્ટ લક્ષ્મી થઈને ઐશ્વર્યથી ભ્રષ્ટ થશે.
હે ઇન્દ્ર, તને તારા ગર્વનું ફળ તો મળવું જ જોઈશે. પરાશરજી બોલ્યા, આ પ્રમાણે એ મહાન નરેશ ઇન્દ્ર દુર્વાસાની ક્રોધભરી વાણી સાંભળીને તરત જ હાથી પરથી નીચે ઉતરી અને મહાત્મા દુર્વાસાના પગમાં પડીને વિનવવા લાગ્યો. ઇન્દ્ર દુર્વાસા મુનિને કહેવા લાગ્યો, મને માફ કરો, મારાથી ભયંકર ભૂલ થઈ ગઈ છે. ત્યારે દુર્વાસા બોલ્યા, હે ઇન્દ્ર, હું બિલકુલ દયાળુ નથી અને ક્ષમા આપવામાં જરા પણ માનતો નથી. તું માનતો હશે કે આ ઋષિ પણ બીજા ઋષિ જેવા દયાળુ છે, પણ એ તારી ભૂલ છે. આ દુર્વાસા છે ક્રોધનો અવતાર. મને જાણતો ન હોય તો હવે તું મને જાણી લેજે. મોટા મોટા મુનિઓએ તારા વખાણ કરી કરીને તને ચગાવી દીધો છે અને તારા ગર્વનો પારો ઊંચો ચડતો જાય છે. પણ હું ક્ષમાનો અવતાર નથી, ક્ષમા આપવાનું કામ મારું નથી. મારા ક્રોધને જેવો તેવો તું ન માનતો. મારી જટા આમ તેમ ડોલે છે અને એમ મારો ક્રોધ જોઈને ત્રિભુવનમાં એવું કોણ છે કે એના છક્કા ન છૂટી જાય? તું ભલે મને વિનવણી કરે, પણ હું તને માફ કરવાનો નથી. હવે વધારે પડતું બોલવાનું બંધ કર અને મારે જે કહેવું હતું તે મેં કહી દીધું. આટલું કહી દુર્વાસા ત્યાંથી ચાલ્યા ગયા અને ઇન્દ્ર પણ પોતાની અમરાવતી નગરીમાં પાછો ફર્યો. દુર્વાસાના શ્રાપને લીધે ઇન્દ્રલોકની પાયમાલી ચાલુ થઈ ગઈ. રાક્ષસો જોરમાં આવી ગયા અને તેઓ ઇન્દ્રલોક કબજે કરવા લાગ્યા અને ઇન્દ્ર સાથે યુદ્ધે ચડ્યા. દેવતાઓ ઢીલા પડી ગયા. આથી રાક્ષસોની જીત થઈ અને દેવતાઓને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા. પોતાની આ દુઃખદ પરિસ્થિતિમાં અગ્નિદેવના નેતૃત્વમાં દેવતાઓ બ્રહ્માજીના શરણમાં ગયા. બ્રહ્માએ દેવતાઓની વિતક કથા સાંભળી, પણ ખુદને કોઈ સહાય કરવામાં અસમર્થ બતાવીને સર્વે દેવતાગણ બ્રહ્માજીને લઈને વિષ્ણુ પાસે ગયા. વિષ્ણુજીની સમક્ષ ક્ષીરસાગરના તટ પર ઊભેલા બ્રહ્મા, ઇન્દ્ર, બૃહસ્પતિ, અગ્નિ વગેરેની સાથે બધા દેવતાઓએ વિષ્ણુની સ્તુતિ કરી. હે ભૂત ભવિષ્યના સ્વામી, યજ્ઞમૂર્તિ, હું આપને વંદન કરું છું. અમને સર્વને આપે વરદાન આપો. હે નાથ, અમે બધા આપને પ્રણામ કરીએ છીએ, કારણ કે દૈત્યો સમક્ષ લડાઈમાં અમે હાર્યા છીએ અને અમે બધા એક સાથે નિર્ણય કરીને સમૂહમાં આપની શરણમાં આવ્યા છીએ. પરાશર બોલ્યા કે હે મૈત્રેય, આ પ્રમાણે દેવોએ સ્તુતિ કરી ત્યારે ભગવાન વિષ્ણુએ પ્રત્યક્ષ દર્શન દીધા. ભગવાનનું એ રૂપ ચતુર્ભુજ, અપૂર્વ, અજોડ અને સર્વના ઉપર પ્રભાવ પાડનારું હતું. એ જોઈને દેવોએ નમ્રતાપૂર્વક પ્રણામ કર્યા અને મનમાં ક્ષોભના કારણે ગભરાટ થવા લાગ્યો. તેમણે વિષ્ણુને પ્રાર્થના કરવા માંડી કે આપ જોઈએ તો આપ જગતના અણુ અણુમાં વ્યાપેલા છો. દૈત્યોએ અમને હરાવ્યા પછી અમારી તો હિંમત તૂટી ગઈ છે, એટલે અમે આપનું શરણ માગીએ છીએ. એટલે અમને આપના તેજથી પુષ્ટિ કરો તેમજ તમારો પ્રભાવ વધે.
આપ અમારી આંગળી પકડો એટલે કોઈ અમારી સામે આવવાની હિંમત ન કરે અને અમારી હિંમત વધી જાય. આપ અમારી નિકટમાં હોવ તો પછી કોઈ પીડા કે દુઃખ અમારી પાસે ફરકશે નહીં. માટે હે દયાળુ દીનાનાથ, કૃપા કરો. આપની શક્તિ લક્ષ્મી વડે અમારું રક્ષણ કરો. દેવોની સ્તુતિથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા અને બોલ્યા, હે દેવો, આપની પ્રતિભા અને પ્રભાવમાં મારા લીધે વૃદ્ધિ થશે. મારી પત્ની લક્ષ્મીજી છે, જે મારી મહાન મહાશક્તિ છે, તે તમારી સાથે જ છે. માટે જ હું તમને જે વાત સમજાવી રહ્યો છું એ બરાબર તમે સમજી લો અને તમારે એ જ રીતે કામ કરવાનું છે, તેમાં જરા પણ ભૂલ કરવાની નથી. તમે બધા દેવો હાલ પૂરતા એ સર્વ દૈત્યો સાથે હળીમળી જાઓ અને બધી જાતની ઔષધિ ક્ષીરસાગર લઈ આવ્યો. મંદરાચલ પર્વતના શિખરને રવૈ બનાવો, વાસુકી નાગને વલોણું કરવાનું દોરડું બનાવો. હું પણ તમારી સહાય કરવા આવું છું. સમુદ્ર મંથન કરવા માંડો, દૈત્યોને તૈયાર કરો. એક સરખું ફળ મેળવવાની આશાએ તેઓ અવશ્ય તૈયાર થશે. ભગવાન વિષ્ણુની આ રીતનું આશ્વાસન મેળવીને સર્વે દેવતાઓ ખુશખુશાલ થઈ ગયા અને ભગવાનની સ્તુતિ કરી ને બતાવેલું કામ કરવા માટે ઉપડી ગયા. થોડા દિવસો પછી વિધિ વિધાનથી ક્ષીરસાગરનું મંથન શરૂ થયું. સૌથી પહેલાં યજ્ઞ અગ્નિની આધારભૂત કામધેનુ પ્રગટ થઈ. બધા લોકો તેની સુંદરતાને આશ્ચર્યચકિત થઈને જોવા લાગ્યા. ત્યાર પછી ચપળ નેત્રોવાળી વારુણી ઉત્પન્ન થઈ. સમુદ્ર મંથન આગળ વધતા સાગરથી ત્રીજું ફળ કલ્પવૃક્ષના રૂપમાં અવિરિત થયું, જેનાથી ત્રણેય લોકના લોકો સુગંધીમય થઈ ગયા. ત્યાર પછી પોતાના અનિંદ્ય સૌંદર્યથી મંડિત સિદ્ધ મુનિઓને પણ આકર્ષિત કરવાવાળી રૂપમાન અપ્સરાઓ પ્રગટ થઈ. ત્યાર પછી ચંદ્રમા, ચોર, અમૃત કલુશ ધારણ કરેલ ધન્વંતરી, કમલરૂપી હાથવાળી લક્ષ્મી પ્રગટ થઈ. લક્ષ્મીના ઉદિત થતાં સર્વ દેવતાઓ આનંદિત થઈને ઝૂમી ઉઠ્યા, પરંતુ દૈત્ય તેમજ રાક્ષસ વિષ્ણુના વિરોધી હોવાના કારણે દુઃખી દુઃખી થઈ ગયા. એઓ સમજી ગયા કે આપણો પરાજય નિશ્ચિત છે. આથી અપરાજય અને અમર બનવા માટે જલ્દીથી ધન્વંતરીના હાથમાંથી અમૃત કળશ છીનવી લીધો. આ જોઈને સર્વે દેવતાઓ વિષ્ણુજીને યાદ કરવા લાગ્યા. ત્યારે વિષ્ણુ ખુદ મોહિનીનું સ્વરૂપ ધારણ કરી રાક્ષસો તેમજ દૈત્યોની વૃત્તિ પોતાની તરફ આકર્ષિત કરી તથા દેવતાઓને અમૃત કળશ પાછો અપાવી દીધો. દેવતાઓએ જલ્દીથી ભગવાનનો પ્રસાદ માની તે અમૃતનું તૃપ્તિપૂર્વક પાન કર્યું. તેનાથી તેઓ સર્વે પુનઃ સ્વસ્થ તેમજ શક્તિશાળી થઈ ગયા. હવે જેનાથી દૈત્યગણ મોહિનીની જાળથી મુક્ત થઈને અમૃતપાન કરેલ દેવતાઓ સાથે ભીડાઈ ગયા, પણ તેઓ ફરીથી દેવતાઓને જીતી શક્યા નહીં. દેવતાઓએ દૈત્યો તેમજ રાક્ષસોથી પોતાના વૈભવ અને વિલાસને પ્રાપ્ત કરી લીધો. તેઓ ફરી શ્રીમાન થઈ ગયા અને પોતાના લોકમાં આવીને સુખપૂર્વક રહેવા લાગ્યા. સૂર્ય, ચંદ્ર તેમજ સુધર્મને ભાવના ઉત્પન્ન થઈ. અગ્નિ પ્રચંડિત થઈ ગઈ, પોતાની પૂર્વ સ્થિતિને પ્રાપ્ત કરી. બધા દેવોએ સાથે ઇન્દ્રે દેવી ભગવતી લક્ષ્મીની મહાસ્તુતિ કરી કે હે માતા, તમે સ્વાધા છો, તમે સ્વાહા છો અને તમે જ લોકોનું કલ્યાણ કરવાવાળા છો તેમજ રાત દિવસ સંધ્યા, સંપત્તિ, વૃદ્ધિ, શ્રદ્ધા અને સરસ્વતી છો. હે દેવી, તમારી કૃપા દ્રષ્ટિ હોય તો જ મનુષ્ય સ્ત્રી પુત્રવાળો થાય છે, ધન ધાન્યને પામે છે. એટલું જ નહીં પરંતુ શરીરનું આરોગ્ય, ઐશ્વર્ય, સુખ દુઃખ અને શત્રુનાશ આ બધું જ કાર્ય સુલભ બને છે. હે દેવી, તમે જેમનો ત્યાગ કરો છો તેનું મૂલ્ય આ જગતમાં રહેતું નથી. તેનું મનોબળ ભાંગી પડે છે, પરાક્રમ તૂટી પડે છે, નૈતિક બળ ઝૂંટવાઈ જાય છે. તમારી કૃપા દ્રષ્ટિથી સર્વ સુલભ બને છે અને કુળના ઐશ્વર્યનું જતન થાય છે. ભગવતી મહાલક્ષ્મીની આ રીતે સ્તુતિ કરી એટલે દેવી પ્રસન્ન થઈ ગયા અને ઇન્દ્રને સર્વ દેવોની સમક્ષ કહેવા લાગ્યા કે હે ઇન્દ્રરાજ, તારી સ્તુતિ અને પ્રાર્થનાથી હું પ્રસન્ન થઈ છું. હવે તારે જે કંઈ માગવું હોય તે માગી લે, તારી માંગણી હું અવશ્ય પૂરી થશે. ખુશ થઈને ઇન્દ્ર બોલ્યો, હે દેવી ભગવતી, તમે જો મને વરદાન દેવા માટે રાજી છો તો મને વરદાનને પાત્ર સમજતા હો ત્યારે મારે એટલું જ કહેવાનું છે કે ત્રણેય લોક છોડીને તમે ક્યારેય કંઈ જશો નહીં. બીજું હું માગું છું કે જે સ્ત્રોતથી મેં તમારી સ્તુતિ કરી છે તે જ સ્ત્રોતથી જો કોઈ પણ માનવી તમારી સ્તુતિ કરે અને તેનો તમારે ત્યાગ કરવો નહીં, તમે તેને તરછોડશો નહીં. ભગવતી લક્ષ્મીજી બોલ્યા, હે ઇન્દ્ર, હું તમારી આરાધનાથી પ્રસન્ન થઈ છું અને તને વરદાન આપું છું કે હું ત્રણેય લોકને તરછોડીને હવે પછી ક્યારેય ક્યાંય જવાની નથી. જે લોકો સવાર સાંજે તારા સ્તોત્ર વડે મારી પૂજા કરશે તો તેમનાથી હું ક્યારેય દૂર જવાની નથી. જ્યારે જ્યારે દુઃખોના કારણે ખુદ વિષ્ણુને અવતાર લેવો પડે છે ત્યારે લક્ષ્મીજીનું પણ અવતરણ થાય છે. વિષ્ણુએ આદિત્ય, પરશુરામ, રામ તેમજ કૃષ્ણનો અવતાર લીધો. લક્ષ્મીજી પણ તેમને અનુસરણ કરતા થયા. પદ્મા, પૃથ્વી, સીતા તેમજ રૂક્ષ્મણીના અવતારમાં અવતરિત થઈ. જેમ પરમપદ વિષ્ણુના દેવતા, મનુષ્ય વગેરે શરીરોમાં અવિરત થતા રહે છે તે જ પ્રકારે લક્ષ્મી પણ અવતાર ધારણ કરતા રહે છે. ઇતિ શ્રી વિષ્ણુ પુરાણે પ્રથમ ભાગમાં નવમો અધ્યાય સમાપ્ત.
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.